ગાંધીધામ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર એક, બે અને દસનું આદિપુરના નવવાડી ઝૂલેલાલ મંદિર ખાતે નૂતન વર્ષ નિમિત્તે સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ સમારોહમાં ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, વસંતભાઈ કોડરાણી, વિજયભાઈ પરમાર, મોમાયભા ગઢવી, તેજસભાઈ શેઠ, મહેન્દ્રભાઈ જુનેજા, મન- મનોજભાઈ મુલચંદાણી, એસઆરસી ચેરમેન સેવકભાઈ લખવાણી, ડેપ્યુટી ચેરમેન લલિતભાઈ વિધાણી, રામકૃષ્ણ મઠ આદિપુરના સ્વામી, બ્રહ્માકુમારી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમારોહની શરૂઆત વંદે માતરમ ગાન સાથે થઈ હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યકરોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠ- પાઠવી હતી. આવનારા વર્ષમાં કાર્યકરો નવા જુસ્સા સાથે આગળ વધી નિરોગી રહીને પક્ષની સેવામાં જોડાય તેવી હાકલ કરવામાં આવી હતી. આ ઉપરાંત અગ્રણીઓએ નાગરિકો સાથે સંવાદ સાધી હર ઘર સ્વદેશી અને આત્મનિર્ભર ભારતનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન વિજયસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું તથા આ કાર્યક્રમના ઇન્ચાર્જ તરીકે મનોજભાઈ મુલચંદાણી, વિજયસિંહ જાડેજા અને ભરતભાઈ રહ્યા હતા. આ પ્રસંગે પૂર્વ નગરસેવકો, સંગઠનના આગેવાનો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ તથા બીજેપીના શુભેચ્છકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે આદિપુર શહેર મધ્યે દિવાળી પછીનો ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલનનું આયોજન થયું છે. કહેતા ખૂબ હર્ષ અને લાગણી થાય કે આ સ્નેહ મિલનના આયોજનમાં સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો તો ઉપસ્થિત હોય, પરંતુ વિવિધ સંસ્થાઓ, વિવિધ સમાજો સર્વે ઉપસ્થિત રહી અને નવું વર્ષ આપણા ગાંધીધામના વિકાસની, આદિપુરના વિકાસની ગતિને વધુ વેગ મળે એ દિશામાં સંકલ્પ સાથે અહીં ઉપસ્થિત થયા છે. નવા વર્ષની શુભકામનાઓની આપલે કરી છે અને એની સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સંકલ્પ છે કે આપણો દેશ એ આત્મનિર્ભર બને, એમાં આદિપુર પણ પોતાનો સહયોગ કરે, પોતાનું યોગદાન આપે અને સ્વદેશી અપનાવવા તરફ પોતાની પહેલ કરે, એ માટેનું પણ અહીં આજે સંકલ્પ લેવાયું છે. હું ચોક્કસથી માનું છું કે આવનારા સમયમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રીજીના નેતૃત્વમાં, એમના અભિયાન થકી, એમના સંકલ્પ થકી ત્યારે ગાંધીધામ કોર્પોરેશનનો આદિપુર વિસ્તાર પણ એમાં સાથે જોડાય ને અમૂલ્ય યોગદાન આવશે. હું ઈશ્વરને એ જ પ્રાર્થના કરું કે આ નવું વર્ષ આપણા ગાંધીધામ કોર્પોરેશનને વધુ ને વધુ વિકાસની ગતિના, પ્રગતિના પંથ પર લઈ જાય, એ જ અભ્યર્થના.